છોટાઉદેપુર જિલ્લાના Sankheda ખાતે વિશ્વ વિખ્યાત ફર્નિચર ઉદ્યોગ આવેલો છે, ત્યારે અહીં સુથારી કામ કરનારા લોકોની માંગ છે કે સરકાર તેમના ઉદ્યોગને પ્રોત્સાહન માટે સરકારી સહાય આપે. અહીં સ્થાનિક કારીગરો એક સો મિલની માંગણી પણ કરી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના Sankheda તાલુકામાં 200થી વધુ પરિવારો સાગના લાકડામાંથી ફર્નિચર બનાવવાના ઉદ્યોગ સાથે જોડાયેલા છે. આ પરિવારો દ્વારા બનાવાતું ફર્નિચર દેશ વિદેશમાં વખણાય છે. તાજેતરમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન Sankhedani મુલાકાતે ગયા હતા, જ્યાં તેમણે ફર્નિચર પર થતું કલરકામ નિહાળ્યું અને જાતે નીચે બેસીને તેમાં ભાગ લીધો. આ દરમિયાન ખરાદી સમાજે કલેક્ટરને તેમની સમસ્યાઓ રજૂ કરી. ખરાદી સમાજનું કહેવું છે કે Sankhedama સુથારી કામ કરતા કારીગરોને પ્રોત્સાહન આપવા સરકારે સાધનો પૂરા પાડવા જોઈએ. યુવાનો માટે ફર્નિચર બનાવવાની તાલીમની વ્યવસ્થા કરવી જોઈએ. વધતી જતી મોંઘવારીના કારણે સાગનું લાકડું મોંઘું થઈ રહ્યું છે, જે બજારમાંથી મોંઘા ભાવે ખરીદવું પડે છે. આ માટે સરકારે સસ્તા દરે લાકડું ઉપલબ્ધ કરાવવું જોઈએ.
Sankheda ફર્નિચરની અત્યારે એટલી ખરાબ પરિસ્થિતિ આવી રહી છે, દિવસે દિવસે 100-150 જે પરિવાર છે જે આ જ વસ્તુ ઉપર એમનું ગુજરાન ચાલી રહ્યું છે, તે અત્યારના હાલના સમયના તબક્કામાં મોંઘવારીના ભથ્થાના લીધે અને ગવર્મેન્ટની જે સ્કીમોના મળવાના લીધે ઘણા પરિવારો અત્યારે બેરોજગાર થઈ રહ્યા છે. આવનારી પેઢી આ નવા નવા ધંધામાં એ લોકો એક્ઝિટ થવા માટેનું પ્લાનિંગ કરી રહ્યા છે.
Sankhedama ફર્નિચર ઉદ્યોગને ટકાવી રાખવા એક સો મિલની ફાળવણી જરૂરી છે. વધતી મજૂરી અને લાકડાના ભાવના કારણે ઉદ્યોગ પડકારોનો સામનો કરી રહ્યો છે. સરકારે લાકડાના ભાવમાં ઘટાડો કરવાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી આ ઉદ્યોગ જીવંત રહે.
અમને તકલીફ બહુ જ પડે છે અને સરકાર તરફથી જો અમારી જાહેરાત પણ કરવામાં આવે અને અમારા સમાજમાં કોઈ પ્રોત્સાહન યોજના જેવું કંઈ જાહેર કરે તે વિનંતી. હમણાં કલેક્ટર સાહેબ પણ Sankhedani મુલાકાત લઈ ગયા એવું છે, એ પ્રોત્સાહન વાત આપે છે બરાબર, પણ હવે આ વાર્તા શરૂ આપણે રિઝલ્ટમાં પરિણામ એવી અમે આશા રાખીએ છીએ. એ અમારા ગામના વિકાસ માટે એમને બધી રજૂઆત કરી છે, એમને સાંભળી પણ છે અને પાયા ઝડપથી હાથમાં લઈશું એવું આશ્વાસન પણ આપેલ છે.
અહીં ફર્નિચર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે સરકારી યોજનાઓનો લાભ તેમના પરિવારોને મળવો જોઈએ. Sankhedana યુનિક ફર્નિચરને પ્રોત્સાહન આપવામાં આવે તો આ ગૃહ ઉદ્યોગ વધુ વિકસી શકે છે. ખરાદી સમાજે પણ આ માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી ઉદ્યોગના ઉજ્જવળ ભવિષ્યની આશા વ્યક્ત કરી હતી. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.